જય માતાજી.
આ તો વાસળીઓ રમાડવાની બહુ મજા આવતી છે એવું લાગે.
બહુ પણ મજા આવે. આમ જો ખરો, કેવી કેવી છે વાસળીઓ.
સરસ વાસળીઓ છે હો પણ આ તો.
વાસળીઓ બહુ હારીઓ છે.
હાઈ ક્લાસ. એમાં આ તો આ બહુ નાની એમથી વાસળી છે, હમણાં જ વિયાણી છે ગાય જોડી.
હા. એ હમણાં 4 મહિનાની.
એ નહીં, એ નહીં, આ કાબરી જે વાસળી છે.
4 મહિના, 4 મહિના છે.
અવડી મોટી છે?
હા.
તમ જોવામાં હાવ નાની એમથી લાગે હો.
એની માય એવડી હોય ને પણ.
એવું છે?
કહીએ.
નકર મને એમ લાગે આ હતા કે આમ લાગે કે આ મહિનો માંડ થઈ છે હો, કાબરી વાસળી દે ને ઈ.
હા, ના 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 ના, 4 મહિના થઈ ગયા છે.
એવું છે?
હા.
જો
પણ વાસળી બહુ, પણ આમ તમે જો, આમ અમને વાલ કરવાનો કેટલો મન થાય એમ.
બહુ મસ્ત છે હો પણ.
મસ્ત વાસળી બધી અમારી. આમ જો, આ જોવો.
હા, ઓલી આ વાસળીઓ બહુ મસ્ત છે ને એમાં આ નાનામાં નાની છે ને આવડે આ વાસળી.
આ નાનામાં નાની વાસળી છે.
પછી તો ઓલી બાજુ છે ને આતા એ મોટી છે, બરાબર છે?
એ મોટી છે.
તેમથી ધીમે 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 પછી આ બાજુ આવો એમ નાની આવે.
હા હા હા
તો આ તો આ જે વાસળી છે અત્યારે એ આ નીણ ખવડાવવી પડે કે ખાલી એને માને ધાવે તો હાલે?
એ ધાવે. અને થોડું ઘણું આપણે નાખીએ ને તો એ મોઢામાં પાંદડું પાંદડું લીધા કરે.
આ વાસળીઓ?
હા, વાસળી પાંદડું પાંદડું લઈને સાયવા કરે.
બરાબર છે.
બાકી તો એ ધાવે.
સમજાઈ ગયું. એટલે આ વાસળી છે હે આતા, એને આપણે સવાર સાંજ બે ટાઈમ ધવરાવવી પડે?
હા, બે ટાઈમ હો.
એમ?
હા, બે ટાઈમ તો એને ધવરાવવાની છે એમ. કારણ કે એ જે ખાતા બહુ શીખ્યું ન હોય ને.
એમને માનો હા, એમ નહીં, માનો કે આપણે ગા વિયાણી તો વાસળીને આપણે બે ટાઈમ કે ત્રણ ટાઈમ ધવરાવવાની હોય?
બે ટાઈમ, બે ટાઈમ ધવરાઈ દેવાની.
બપોરે નહીં?
નહીં, બપોરે નહીં, બે ટાઈમ ધવરાઈ દો ને એટલે એને કાંઈ વાંધો ન આવે.
એટલે એનો પેટ ભરાઈ જાય.
પેટ ભરાઈ જાય. બરોબર. પછી 15-20 દી થાય ને એટલે એ મોઢામાં પાંદડા હમણાં નાખવા, સમજ્યા? લીલા પાંદડા કે હુકલ કંઈક આપણે નાખીએ ને કૂણું કૂણું, તો એ સાયવા કરે.
આવડી આ વાસળીઓ?
હા, એવી વાસળીઓ સાયવા કરે.
એને એ રીતે એ શીખી જાય ખાતા?
હા, એ શીખે એમ જ.
એમ?
હા, જો.
આ વાસળી.
આ મોટી છે પણ તો જો મને કેવો વાલ કરે, જો. મને સાટવા આવે છે.
એમને આતા આ વાસળીઓને તો આપણે ખંજવાળવી એટલે એને મજા આવે વધારે.
અરે તઈ લે, એ ખંજવાળીએ ને એટલે આપણી પાસે પાસે ઊભી રહી.
આગી ન જાય.
આગી જાય જ નહીં.
હા, તો આ કેટલી 10-12 વાસળી છે કે વધારે છે?
વધારે છે.
વધારે છે?
હા, 17 વાસળી છે.
શું વાત છે, વાહ ભાઈ વાહ. પછી આ બીજી વાસળીઓ છે એને તો કઈ ધાવવાનું જરૂર નહીં?
નહીં, બીજી નહીં, આમાં તમને કહું 4-5 વાસળી છે ને એને જ અમે ધવરાવી છે, બાકી બીજી તો મોટી થઈ ગયું છે.
નીણ ખાઈને વાહ વાહ જેવું.
હા, નીણ ખાઈને જો આ નીણ ખાવા મને, સમજ્યા?
અવડી ગમતી?
હા, તોય નીણ ખાય છે.
એટલે એના મતલબમાં લીલું આપણે કાંઈ સાહટીઓ નાખી ખડ નાખ્યું તો ખાય?
હા, કડ નાખી ખાય.
વાહ.
પછી એવું લાગે તો સાઈઝ પાઈ દઈ.
એમ?
હા, સાઈઝ પાઈ દઈએ એને.
પીવે આ વાસળી સાંજ પીવે?
હા, સાઈઝ પીવે હો.
એમ?
હા.
દૂધને, હા, દૂધને સાસી હાલે એમ ને બે?
હા, આમ જો અમારી પાસે કેવી તરત વી આવે છે, વાલ કરવા તરત વી આવે આમ.
પણ એમાં શું છે ખબર છે, આ તમે રોજ એને
હા, બસ રોજ એને અમે હાથ ફેરવતા હોય અમારી પાસે જ વી આવે, અમને મળે સાટવા મળે.
એટલે એને મજા આવે. એ ફાળે એટલે એને ખબર પડી જાય કે આ તો આવ્યા.
હા હા હા.
વાહ ભાઈ વાહ, હસરા દાદા, તમારી આ વાસળીઓ એવાય થઈ ગયું છે, રોજ તમે આ કરો ને.
એવાય થઈ ગયો અમારી.
સાચી વાત છે. વાહ ભાઈ વાહ. મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.